અંકલેશ્વરમાં આરએસએસના શતાબ્દી વર્ષ નિમિત્તે પથ સંચલન કાર્યક્રમ યોજાયો હતો વરસતા વરસાદમાં મોટી સંખ્યામાં કાર્યકરો જોડાઈ સંઘની વિચારધારા પ્રગટ કરી હતી કાપોદરા પાટિયા એપલ પ્લાઝાથી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા આયોજિત પથ સંચલન વડે શતાબ્દી વર્ષની ઉજવણી કરવામાં આવી હતી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષની ઉજવણીના ભાગરૂપે અંકલેશ્વરમાં પથ સંચલનનું આયોજન કરવામાં આવ્યું જેમાં વરસતા વરસાદ વચ્ચે મોટી સંખ્યામાં સંઘના કાર્યકરો જોડાયા હતા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા તેની સ્થાપનાના સો વર્ષ નિમિત્તે શતાબ્દી મહોત્સવની ઉજવણી કરી રહ્યું છે આ સાથે વિજયાદશમીની ઉજવણીના ભાગરૂપે અંકલેશ્વરમાં સંચલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અંકલેશ્વર વાલિયા રોડ પર આવેલ એપલ પ્લાઝાથી પથ સંચલનનો પ્રારંભ કરવામાં આવ્યો જેમાં વરસતા વરસાદ વચ્ચે મોટી સંખ્યામાં સંઘના કાર્યકરો જોડાયા હતા સંઘની ઓળખ સમાન ગણવેશ પહેરી શિસ્તબદ્ધ રીતે કાર્યક્રમ મુખ્ય માર્ગ પર થઈ વડકોતરા ખાતે પહોંચ્યા હતા જ્યાં વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે સંઘ સંચાલક જવાહર વરેલાની ભરૂચ વિભાગ સહકાર્યવાહક અલ્પેશ પટેલ અંકલેશ્વર જિલ્લા કાર્યવાહક પરેશ પટેલ અંકલેશ્વર તાલુકા કાર્યવાહક નમન રાઠોડ તેમજ ધર્મ જાગરણના સંયોજક રામદેવ પટેલ વિશ્વ હિન્દુ પરિષદના ધનંજય પટેલ સહિતના આગેવાનો જોડાયા હતા નમસ્કાર આજથી વર્ષ પહેલા ઓગણીસો પચીસમાં માં દિવસે નાગપુર મુકામે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના થઈ હતી શતાબ્દી વર્ષ નિમિત્તે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે નક્કી કર્યું છે કે આપણે સમાજમાં વ્યાપક પરિવર્તન લાવવા માટે કાર્ય આ વર્ષે કરું એના માટે પાંચ બિંદુઓ પર કાર્ય કરવાનું નક્કી કરવામાં આવ્યું છે પ્રથમ બિંદુ છે પર્યાવરણ પર્યાવરણ આપણને બધાને ખબર છે કે પર્યાવરણના હનનના કારણે ઘણી બધી વૈશ્વિક સમસ્યાઓ ઊભી થતી જઈ રહી છે ગ્લોબલ વોર્મિંગ ગ્રીનહાઉસ ગેસ જેવી અનેક એના પરિણામો આખા વિશ્વને ભોગવવામાં પડી રહ્યા છે ઋતુ ચક્રમાં ફેરફાર પરિણામે સંઘે નક્કી કર્યું છે કે દરેક વ્યક્તિ દરેક કાર્યકર્તા દરેક સ્વયંસેવક દરેક સમાજનો ઘટક એક વૃક્ષ વાવે પર્યાવરણના જતન માટે અને વાવે નહીં એનું જતન કરે એને ઉછેરે એને મોટું કરે પાણીનો પોતાની આવશ્યકતા અનુસાર જ ઉપયોગ કરે અને પાણીનો સંચય થઈ શકે વરસાદી પાણીને રોકી શકાય એનાથી ભૂમિની અંદર ઉતારી શકાય એના માટે તમામ સજ્જન શક્તિએ પ્રયાસ કરો ત્રીજું છે કે મુખ્ય સમસ્યા જે છે એ પ્લાસ્ટિકના કારણે છે કેન્સરના રોગો વધવા કાર્સોજનિક વસ્તુઓનો ઉપયોગ વધી ગયો છે એટલે પ્લાસ્ટિક મુક્ત સમાજ પ્લાસ્ટિક વાપ ન વાપરે એના માટે પણ સતત પ્રયાસ કરો મારું ઘર ગ્રીન હાઉસ એ રીતના પ્રયાસો સંઘ આખું વર્ષ કરશે બીજું છે સામાજિક સમરસતા બારસો તેરસો વર્ષના ગુલામીના પરિણામે સમાજની અંદર ઘણી કુરીતિઓ ઉચ્ચ નીચની લઈને આવી ગઈ વિદેશી કાવતરાના ભાગરૂપે આપણે ત્યાં આવી કોઈ પરિસ્થિતિ હતી નહીં પરંતુ સમાજમાં વિખવાદ પેદા થાય અને સમાજ એકરૂપ ના રહે એના માટે ઘણા બધા પ્રયાસો થતા રહ્યા એને કાઉન્ટર કરવા માટે સામાજિક સમરસતા સામાજિક સદભાવ આખા સમાજમાં બધા જ જ્ઞાતિઓ વચ્ચે શહેરવાસી નગરવાસી કે ગ્રામ્ય ક્ષેત્ર કે વનવાસી બધાની વચ્ચે ઊભું થાય એના માટે સંઘ કાર્યરત છે અને સંઘ સતત કાર્ય કરતું રહેશે ત્રીજું છે સ્વદેશી વોકલ ફોર લોકલ વોકલ ફોર લોકલ ફોર ગ્લોબલ કે આપણે જે પણ ઉત્પાદનો સ્થાનિક સ્તરે ઉત્પન્ન થતા હોય એનો ઉપયોગ કરીએ જેથી સ્થાનિક રોજગારી ઉત્પન્ન થાય અને એના જે ટ્રાન્સપોર્ટેશન માટેનો જે ખર્ચો ઘટે એનાથી થતું પ્રદૂષણ પર કંટ્રોલ આવી શકે એ પ્રયાસના ભાગરૂપે ત્રીજું છે સ્વદેશી ચોથું કુટુંબ પ્રબોધન વિકાસની આંધળી દોટની અંદર કુટુંબોને નાના કરી દીધા છે આપણા સમાજે એ સમસ્યા ઘણી મોટી થઈ ગઈ છે ઘરમાં ત્રણ માણસ કે ચાર માણસ હોય તો ચાર ટીવી હોય આઠ મોબાઈલ હોય અને ભોજન પણ સાથે કરતા ના હોય એકબીજાને જાણે ગેસ્ટ હાઉસમાં આપણે રહેતા હોય એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે એવામાં કુટુંબ પ્રબોધન એટલે કુટુંબ વચ્ચે આત્મીયતા વધે એક સાથે બેસીને કુટુંબના બધા લોકો ભોજન કરે એક સાથે દેવદર્શને જાય કોઈપણ કાર્યક્રમમાં એક સાથે જાય અને ભોજન કરતી વખતે ટીવી અને મોબાઈલને દૂર રાખે એ પ્રયાસો સમાજની અંદર પરિવર્તન લાવવા માટે સંગ કરી રહ્યું છે પાંચમું છે આપણે નાગરિક શિષ્ટાચાર જે પણ કાયદા છે ટુ વ્હીલર માટે હેલ્મેટ પહેરવી ફોર વ્હીલર માટે સીટ બેલ્ટ બાંધવો કે ડાબી બાજુ ચાલવું કે કચરો કચરાપેટીમાં પેટીમાં નાખવો જે સમસ્યાઓ ઘણી બધી દેખાય છે એ સમસ્યા આપણા થકી જ ઊભી થયેલી છે જો આપણે એના માટે કંઈક પણ થોડીક ચિંતા કરીશું અને એના માટે કાર્યરત થઈશું તો એ પણ સમસ્યા હલ થઈ શકે આ રીતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે આ પાંચ બિંદુઓ પર ચિંતન કરી કાર્ય કરી આ વર્ષને ઉજવવાનું નક્કી કર્યું છે એ નિમિત્તે આજે પ્રથમ અંકલેશ્વર જિલ્લાનો અંકલેશ્વર તાલુકાનો કાર્યક્રમ પદ સંચલન અને પછી બૌદ્ધિક અને શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ થશે અને આ વર્ષ દરમિયાન સમાજને આખા સમાજને વિસ્તૃત રીતે જોડવાનો પ્રયાસ થશે જેથી સમાજમાં આ પાંચ બિંદુઓ થકી પરિવર્તન લાવી શકાય અને સમાજ જે આખો છે હિન્દુ સમાજ જે ઓગણીસો પચીસમાં આપણે ધ્યેય લઈને ચાલ્યા હતા ભારતને વિશ્વગુરુ બનાવવું ભારત માતાને વિશ્વગુરુના સ્થાન પર સુશોભિત રીતે આપણે જોઈ શકીએ એના માટે પ્રયત્નશીલ સંઘ સતત છે અને એના માટે આપ સૌને પણ આગ્રહભરી વિનંતી છે કે આ પ્રકારની જે કાર્ય છે એનો આપણે પ્રચાર પ્રસાર કરીએ અને એના માટે આપણે પણ કંઈક યોગદાન કરી શકીએ કારણ કે એક વૃક્ષ આપણે પણ વાવીશું કે એક પ્લાસ્ટિકની કોથળી આપણે નહીં વાપરીએ તો એનાથી પણ પ્રકૃતિની અંદર પોઝિટિવ ઇમ્પેક્ટ જે આવશે ફેરફાર થશે એનો લાભ આખી વિશ્વને મળશે બ્રહ્માંડને મળશે અને એ જ શુદ્ધકમ કુટુંબકમની ભાવના સાથે સર્વે ભવંતુ ની ભાવના સાથે જે સંઘ કાર્ય કરી રહ્યું છે સનાતન